રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે bhavi darshan યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું મીન રાશિ મે માસ 2025નું વિસ્તૃત માસિક રાશિફળ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. સંપૂર્ણ વિહંગાવલોકન. મે માસ 2025નો મહિનો મીન રાશિના જાતકો માટે એક રસપ્રદ અને પડકારજનક સમયગાળો લઈને આવી રહ્યો છે. આ મહિને તમને વિવિધ ક્ષેત્રોમાં મિશ્ર ફળ પ્રતિભાવોનો અનુભવ થશે. જ્યાં એક તરફ તમને નવી તકો મળશે તો બીજી તરફ કેટલીક બાબતોમાં તમારે ધીરજ અને સમજદારીથી કામ લેવું પડશે. કારકિર્દી અને વ્યવસાયના ક્ષેત્રમાં તમારે સંયમ જાળવવાની ખાસ જરૂર રહેશે, જ્યારે આર્થિક બાબતોમાં સાવધાની રાખવી હિતાવહ છે. પારિવારિક અને દાંપત્ય જીવનમાં થોડીક અસ્થિરતા આવી શકે છે, પરંતુ સંતાન તરફથી મળનારા સારા સમાચાર અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ તમને માનસિક શાંતિ પ્રદાન જરૂર કરશે. ચાલો હવે દરેક ક્ષેત્રના વિગતવાર વિશ્લેષણ કરીએ. વ્યવસાય અને નોકરીની સ્થિતિ જો જોઈએ તો કાર્યક્ષેત્રે આ મહિનો તમને નવી તકો મળવાની સંભાવના છે. કોઈ મહત્વપૂર્ણ પ્રોજેક્ટની જવાબદારી તમને સોંપવામાં આવી શકે છે, જે તમારી કારકિર્દીમાં એક નવું સીમાચિહ્ન સાબિત થઈ શકે છે. જો કે આ સમય દરમિયાન તમારે તમારા સહકર્મીઓ સાથે સંબંધોને સુમેળભર્યા રાખવાની ખાસ જરૂર છે. નાની નાની બાબતોમાં ગેરસમજ ઊભી થવાની શક્યતા રહેલી છે, જે તમારા કાર્યના વાતાવરણને અસર કરી શકે છે. ભૂતકાળમાં થયેલી કોઈ ભૂલ અથવા અધૂરા રહેલા કામ અંગે તમને ટીકાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી તમારી કાર્યક્ષમતા અને સમય વ્યવસ્થાપન પર ધ્યાન આપો. વેપારી વર્ગ માટે મે મહિનો એકંદરે સ્થિરતા લઈને આવશે. ખાસ કરીને 10 મેથી 22 મે વચ્ચેના સમયગાળામાં તમારે તમારા ખર્ચ અને રોકાણ અંગે ખૂબ જ સાવચેતી રાખવાની જરૂર છે. આ સમય દરમિયાન કોઈ પણ પ્રકારનું મોટું રોકાણ કરવાનું ટાળવું જરૂરી છે, કારણ કે નુકસાન થવાની સંભાવના રહેલી છે. જો તમે કોઈ નવી ભાગીદારી શરૂ કરવાનું વિચારી રહ્યા હો તો મહિનાના અંત સુધી રાહ જોવી વધુ યોગ્ય રહેશે. ઉતાવળમાં લેવાયેલા નિર્ણય તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે.
તમારા વર્તમાન વ્યવસાયને વિસ્તારવા માટે આ સમય ખૂબ જ સાનુકૂળ છે, પરંતુ કોઈ પણ જોખમ લેતા પહેલા અનુભવી લોકોની સલાહ લેવી આવશ્યક છે.
પરંતુ લેતા પહેલા સલાહ આવશ્યક.
આર્થિક પરિસ્થિતિનું મૂલ્યાંકન જોઈએ તો મે મહિનાની શરૂઆત તમારી આર્થિક સ્થિતિ માટે સામાન્ય રહેશે.
શરૂઆત સામાન્ય રહેશે.
આવકના સ્ત્રોત નિયમિત રહે છે, પરંતુ મહિનાના મધ્ય ભાગમાં અણધાર્યા ખર્ચાઓ આવી શકે છે.
મધ્ય ભાગમાં આવી શકે છે.
આ ખર્ચાઓ વાહનનું સમારકામ, ઘરનું નવીનીકરણ અથવા મિત્રો અને સંબંધીઓ માટેના ખર્ચના રૂપમાં હોઈ શકે છે.
કામ, ખર્ચા હોઈ શકે છે.
જો તમે કોઈ લોન લેવાનું વિચારી રહ્યા હો તો આ મહિને તેને ટાળવું શ્રેષ્ઠ રહેશે, કારણ કે દેવાનો બોજો વધી શકે છે.
રહ્યા હો રહે, કારણ કે શકે છે.
મકાન ખરીદી અને જમીન સંબંધિત કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા કાયદાકીય સલાહ લેવી ખૂબ જ જરૂરી છે.
મકાન જમીન લેતા પહેલા સલાહ લેવી જરૂરી છે.
શેર બજાર અથવા રિયલ એસ્ટેટ રોકાણ કરતા પહેલા
લેતા પહેલા
બજારની સ્થિતિને કાળજીપૂર્વક અભ્યાસ કરવો જરૂરી છે.
કાળજી જરૂરી છે.
ઉતાવળમાં કરેલું રોકાણ તમને આર્થિક નુકસાન પહોંચાડી શકે છે.
શકે છે.
બચત પર ધ્યાન આપો, કેન્દ્રિત કરો અને ભવિષ્ય માટે નાણાંનું આયોજન કરવું તમારા માટે ફાયદાકારક સાબિત થશે.
ધ્યાન આપો, તમારા માટે થશે.
પ્રેમ અને દાંપત્ય જીવનમાં મધુરતા. પ્રેમ અને દાંપત્ય જીવનની વાત કરીએ તો આ મહિનો તમારા માટે કેટલાક સારા સમાચાર લઈને આવી રહી શકે છે.
આ મહિનો
સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા લોકો માટે આ સમયગાળો ખુશીઓથી ભરેલો હોઈ શકે છે.
ઈચ્છા આ સમયગાળો શકે છે.
જો તમારા પરિવારમાં લગ્ન સંબંધિત કોઈ વાતચીત ચાલી રહી હોય તો 18 મે પછીનો સમય ખૂબ જ અનુકૂળ છે.
પરિવારમાં ચાલી રહી સમય ખૂબ જ
આ સમય દરમિયાન સંબંધો પાક્કા થવાની અને શુભ સમાચાર મળવાની પ્રબળ સંભાવના છે.
સંબંધો સમાચાર મળવાની ભાવના છે.
પતિ પત્ની વચ્ચે નાની નાની બાબતોમાં તણાવ આવી શકે છે.
આવી શકે છે.
વાતચીત દરમિયાન ગેરસમજ થવાની શક્યતા છે, પરંતુ શાંતિથી અને સમજદારીથી વાત કરવાથી પરિસ્થિતિને સુધારી શકાય છે.
શાંતિ કરવાથી છે.
એકબીજાને સમય આપો અને એકબીજાને લાગણીઓને સમજવાની પ્રયત્ન જરૂરથી કરો.
સમય આપો, સમજવાની
પ્રેમ સંબંધોમાં એક નવો ઉત્સાહ અને રોમાંચ અનુભવાશે.
અનુભવાશે.
તમે તમારા પ્રિય પાત્ર સાથે આનંદમય પળો વિતાવશો, પરંતુ કોઈપણ ત્રીજા વ્યક્તિના હસ્તક્ષેપથી દૂર રહો, કારણ કે તે તમારા સંબંધમાં ખટાશ લાવી શકે છે.
દૂર રહો, શકે છે.
કુટુંબ અને સામાજિક સંબંધોની વાત કરીએ તો આ મહિને તમે મોટા ભાગનો સમય તમારા પરિવાર સાથે પસાર કરશો.
પસાર કરશો.
ઘરમાં કોઈ ધાર્મિક કાર્યક્રમ અથવા પૂજાનું આયોજન થઈ શકે છે, જેમાં પરિવારના તમામ સભ્યો સાથે મળીને ભાગ લઈ શકે છે.
શકે છે. સાથે મળીને
કોઈ ધાર્મિક યાત્રા પર જવાની પણ શક્યતા છે, જે તમને માનસિક શાંતિ અને નવી ઉર્જા પ્રદાન કરશે.
શક્યતા છે, પ્રદાન કરશે.
મોટા ભાઈ બહેન સાથે થોડી અણબનાવ અથવા મતભેદ થઈ શકે છે, પરંતુ સમય જતાં તેમની સાથેના સંબંધોમાં સુધારો આવશે અને તેમનો સહકાર તમને અનેક કાર્યોમાં સફળતા અપાવશે.
સાથે થોડી સમય જતા સુધારો આવશે. અનેક કાર્યોમાં અપાવશે.
વડીલોના આશીર્વાદ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે, તેથી તેમનો આદર કરો અને તેમના અનુભવમાંથી કંઈ પણ શીખો.
સાબિત થશે. આદર અનુભવમાંથી કંઈ પણ
સામાજિક સ્તરે તમારી સક્રિયતા વધી શકે છે અને નવા મિત્રો બનવાની સંભાવના છે.
સક્રિયતા બનવાની ભાવના છે.
સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખાસ જરૂરી છે.
ધ્યાન
સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ મહિનો તમારા માટે સામાન્ય રહેશે, પરંતુ તમારે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું પડશે.
સામાન્ય કેટલીક બાબતોનું ધ્યાન રાખવું પડશે.
આંખો સંબંધિત સમસ્યાઓ અથવા માથાનો દુખાવો થવાની શક્યતા છે.
દુખાવો શક્યતા છે.
લાંબા સમય સુધી કમ્પ્યુટર પર કામ કરતા લોકોએ ખાસ કાળજી લેવી જોઈએ.
કરતા લોકો લેવી જોઈએ.
બદલાતા તાપમાન અને ખોરાકની અસાવધાનીના કારણે પેટમાં દુખાવો અથવા એસિડિટીની સમસ્યા થઈ શકે છે.
ખોરાકની થઈ શકે છે.
તમારા આહાર પર ધ્યાન આપો અને પૌષ્ટિક ખોરાક લો.
પર ધ્યાન આપો, ખોરાક લો.
નિયમિત રીતે યોગ અને કસરત કરવાથી તમે શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહી શકો છો.
કરવાથી રહી શકો છો.
ધ્યાન અને પ્રાણાયામ જેવી પ્રવૃત્તિઓ તમને માનસિક શાંતિ અને તણાવ મુક્ત રાખવામાં મદદ કરશે.
પ્રાણાયામ શાંતિ મદદ કરશે.
પૂરતી ઊંઘ લેવી પણ તમારા માટે સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે.
તમારા માટે જરૂરી છે.
ધાર્મિક અને આધ્યાત્મિક પ્રગતિની વાત કરીએ તો આ મહિને તમારે ધાર્મિક અને આધ્યાત્મિક બાબતોમાં રુચિ વધી શકે છે.
આ મહિને તમારે બાબતોમાં
તમને ગરુડ પુરાણ, ભાગવત કથા અથવા કોઈ પણ સત્સંગમાં જોડાવાનો અવસર મળી શકે છે, જે તમને આંતરિક શાંતિ અને જ્ઞાન પ્રદાન કરી શકે છે.
જોડાવા મળી શકે છે.
મંત્ર જાપ અને દાન જેવી પ્રવૃત્તિઓ કરવાથી તમને ઘણી બધી નિરાશાઓમાંથી મુક્તિ મળી શકે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થશે.
મંત્રદાન, દાન ઘણી બધી મળી શકે છે. સંચાર થશે.
જરૂરિયાતમંદ લોકોને મદદ કરવાથી તમને માનસિક સંતોષ મળશે.
કરવાથી મળશે.
આધ્યાત્મિક પુસ્તકોનું વાંચન અને ધાર્મિક સ્થળોની મુલાકાત પણ તમારા માટે લાભદાયી સાબિત થઈ શકે છે.
વાંચન થઈ શકે છે.
ખાસ તકેદારી રાખવાની બાબતો વિશે વાત કરીએ તો 12 મેથી 17 મે સુધીના સમયગાળામાં કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેવાનું ટાળો.
બાબતો સમયગાળા લેવાનું ટાળો.
આ સમય દરમિયાન લીધેલા નિર્ણયોમાં ભૂલ થવાની સંભાવના છે.
નિર્ણયોમાં ભાવના છે.
કોઈ પણ જૂના દસ્તાવેજ અથવા લખાણની સંપૂર્ણ ખાતરી કર્યા વિના તેના પર સહી ન કરો.
કર્યા વિના તેના પર સહી ન
ઉતાવળમાં કરેલી સહી તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે.
કરી શકે છે.
નવા સંબંધો અથવા વ્યવસાયિક જોડાણોમાં ધીરજથી આગળ વધો.
આગળ વધો.
કોઈ પણ પ્રકારની ઉતાવળ તમને નુકસાન પહોંચાડી શકે છે.
ઉતાવળ ટાળી શકે છે.
દરેક વ્યક્તિ અને પરિસ્થિતિને સારી રીતે સમજ્યા પછી જ કોઈ નિર્ણય લો.
સારી નિર્ણય લો.
શુભ અને સાવધાનીના દિવસો.
શુભ અને સાવધાનીના દિવસો.
શુભ દિવસો જોઈએ તો 5 મે, 11 મે, 18 મે તેમજ 27 મે આ દિવસો તમારા માટે અતિ શુભ સાબિત થઈ શકે છે.
5 મે, 18 તમારા માટે
આ દિવસોમાં તમે મહત્વપૂર્ણ કાર્યો શરૂ કરી શકો છો અથવા કોઈ સારા સમાચાર પ્રાપ્ત કરી શકો છો.
કરી શકો છો, કરી શકો છો.
સાવધાનીના દિવસો જોઈએ તો 13 મે, 17 મે અને 24 મે આ દિવસે દરમિયાન તમારે સાવચેતી રહેવાની જરૂર છે.
જોઈએ તો 13 મે, 17 મે, રહેવાની જરૂર છે.
કોઈ પણ પ્રકારનું જોખમ લેવાનું ટાળો અને મહત્વપૂર્ણ નિર્ણય લો, વિચારીને લો.
મહત્વપૂર્ણ નિર્ણય વિચારીને લો.
શુભ રંગ છે અને અંક પણ જોઈએ.
શુભ રંગ છે.
શુભ રંગ જોઈએ, શુભ અંક જોઈએ. શુભ રંગ જોઈએ તો પીળો, વાદળી તમારા માટે શુભ રહેશે.
વાદળી
આ રંગોનો ઉપયોગ કરવાથી તમને સકારાત્મક ઉર્જા મળી શકે છે.
શકે છે.
શુભ અંક જોઈએ તો 3 તેમજ 7 તમારા માટે લકી સાબિત થઈ શકે છે. આ અંકોને ધ્યાનમાં રાખીને તમે તમારા મહત્વપૂર્ણ કાર્યોનું આયોજન કરી શકો છો.
કરી શકો છો.
આ મહિને મીન રાશિના જાતકોએ ધીરજ તેમજ સમજદારી અને સકારાત્મક અભિગમ સાથે આગળ વધવાની ખાસ જરૂર છે.
જાતકોએ ધીરજ આગળ વધવા ખાસ જરૂર.
નાની નાની મુશ્કેલીઓ આવશે, પરંતુ તમારા પ્રયત્નો અને યોગ્ય આયોજનથી તમે સફળતા પ્રાપ્ત કરી શકશો.
પ્રયત્નો અને સફળતા પ્રાપ્ત કરી શકો.
આધ્યાત્મિક પ્રવૃત્તિઓ તમને માનસિક શાંતિ અને નવી દિશા પ્રદાન કરી શકે છે.
આધ્યાત્મિક શાંતિ કરી શકે છે.
આ રાશિફળ સામાન્ય આગાહીઓ પર આધારિત છે.
આગાહીઓ
વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિના આધારે પરિણામોમાં ફેરફાર થઈ શકે છે.
વ્યક્તિગત કુંડળી ના આધારે થઈ શકે છે.
નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે.
માહિતી જરૂરી છે.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
કરજો.
bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
ભૂલશો નહીં.
રાધે રાધે, જય ભોલેનાથ, જય મહાદેવ.
રાધે રાધે, જય મહાદેવ.